એક દેશ એક ચૂંટણી લાગુ કરવા મામલે આ મોટા સમાચાર. આજે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતાવાળી કમિટી સોંપી શકે છે રિપોર્ટ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને આજે સમિતિનો રિપોર્ટ સોંપાઈ શકે છે. રિપોર્ટમાં તમામ ચૂંટણી માટે એક મતદાન યાદીની થઈ શકે છે ભલામણ. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. એક ચૂંટણી મુદ્દે બંધારણમાં ફેરફારની ભલામણ થઈ શકે છે. મહત્વનું છે કે એક દેશ એક ચૂંટણીનો અર્થ એ છે કે દેશમાં તમામ ચૂંટણીઓ એક સાથે થવી જોઈએ. આ એક એવો પ્રસ્તાવ છે જેમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એક સાથે કરાવવાનું સૂચન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે અનેકવાર એક દેશ એક ચૂંટણીની હિમાયત કરી ચૂક્યા છે. જો કે બંધારણના વર્તમાન માળખા હેઠળ એક સાથે ચૂંટણી યોજી શકાય નહીં. એક સાથે ચૂંટણી કરાવવા માટે સૌ પ્રથમ બંધારણમાં સુધારો કરવાની જરૂર છે. એટલું જ નહીં, ઓછામાં ઓછા અડધા રાજ્યોએ પણ સુધારાને મંજૂરી આપવી પડશે. આ પછી સંસદમાં બહુમતી સાથે એક દેશ એક ચૂંટણી બિલ પાસ કરવું પડશે. આ તમામ પાસાઓને જોતા પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી હતી, જે આજે તેમનો રિપોર્ટ સોંપી શકે છે. 11 વાગ્યાની આસપાસ ઉચ્ચ સ્તરીય કમિટી 18,000 પાનાનો આ રિપોર્ટ સોંપી શકે છે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને આજે સમિતિનો રિપોર્ટ સોંપવામાં આવશે. એક દેશ એક ચૂંટણી, તમામ ચૂંટણી માટે એક મતદાર યાદીની થઈ શકે છે ભલામણ. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. એક ચૂંટણી મુદ્દે બંધારણમાં ફેરફારની ભલામણ પણ થઈ શકે છે. એક દેશ એક ચૂંટણી લાગુ કરવા મામલે આ સૌથી મોટા સમાચાર. તો રિપોર્ટ સોંપી શકે છે આજે 11 વાગે ઉચ્ચ સ્તરીય કમિટી 18,000 પાનાનો આ રિપોર્ટ સોંપી શકે છે.